તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે અમારા બ્લોગ વિડીયો જોતા એટલે મજામાં જઈશું. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સવાર સવારમાં અને વાગી રહ્યા છે સાત અને આપણે જવું છે અત્યારે વાડીએ. જોઈ શકો છો, ગાડામાં બધો સામાન ભરી લીધો છે, કારણ કે આપણે ઓલી વાડીએ ધાણાનું ખરું કરવાનું છે મિત્રો. આ રહ્યું આપણું હાથી. અને આ કાલે આપણે કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો અને પરમ દિવસે આપણે ફેસર રાખી નાખ્યું, તમે બ્લોગમાં જોયું જઈશે. અને કાલનો દિવસ કાંઈ આપણે બ્લોગ શૂટ કર્યો નહોતો. અને હા મિત્રો, હવે તમને એવું નથી લાગતું ધીમે ધીમે આપણું ગોડાઉન ભરાવા માંડ્યું? જોઈ શકો છો, આપણે કાલે આખું ફેશનના ધાણા આયા આવી ગયા છે અને આ કપા આપણે પડ્યો છે ચોમાસાનો. અને આપણા ચીણા જોઈ શકો છો મિત્રો, આપણે નાના ચીણા છે પણ આમાં અને મોટા ચીણા ઉપર છે આપણે તે દી રાતે ફેસર રાખ્યું હતી. તો હા મિત્રો, ધીમે ધીમે આપણું ઢારી બારી બધું ભરાવા માંડ્યું ગોડાઉન કયો તો. તો આપણે હવે સીધી થારકા ફોર્ચ્યુનર ઉતારવાનું થાય ડેલી. હું કેવું મિત્રો, આ બધું વેચી આ ધાણા, આ કપાસ, આ ચીણા, હજી ઓલી વાડીના ધાણા છે, હજી વાડીના ચીણા બાકી, એ બધું આપણે પાકી જાય એટલે વેચીને સીધી ફોર્ચ્યુનર કા થાર ડેલી ઉતારવાનું થાય. શું કેવું મિત્રો? અટાણ મૂકી દીધું ને ટાઢા પોરમાં બાખો. તો ચાલો ડાયરેક્ટ હું વાડીએ જઈને મળું તમને. અટાણમાં બાખો મૂકી દીધો. આપણે આ થાર રેડી છે કેપ્ટન થારની બાપનો, થારની ટોકર મારે હો મિત્રો. એ આપણો ફોર્ડ ફીગો જોઈ લ્યો, ફોર્ડ ફીગો. આ લોગાની જ કિંમત છે. થાર, મહેન્દ્રા થાર કા ટોયોટા ફોર્ચ્યુનરની ટોકન મારે એ ફોર્ડ. અને જોઈ લ્યો મિત્રો, આપણે ફોર્ડમાં હમણાં રાત કેટલી ચડી ગઈ, સાયકી જ નથી કીધું નહીં. તો કાંઈ નહીં, અટાણા પોરમાં બાખા મૂકી દીધા છે ને બહુ લાંબુ થઈ જાય, હું તમને ડાયરેક્ટ વાડીએ જઈને મળું. ચાલો કન્ટિન્યુ. તો અત્યારે આપણે મેં તમને ઘરેથી કીધું તેમ ડાયરેક્ટ વહી આવ્યા હતા વાડીએ ટ્રેક્ટર લઈને. અને મેં તમને ઘરે નહોતું કીધું મિત્રો, આજે આપણે ખરું કરવાનું છે ઓલી વાડીએ. તો જોઈ શકો છો, આપણે પહેલાં આવીને ડાયરેક્ટ રાપ મારી દીધી છે અને હવે આમ પેલું ટ્રેક્ટર રાપ લાગી ગઈ છે બધી, તો ડાયરેક્ટ લાહુ કરી નાખી અને ઊંધું મારી દે. રાપ ખોલીને આગળ ઊંધું જોડી દે આપણે. આવડું કંઈક ખરું થાય મિત્રો આપણે. અને આ એક ઉભડું છે ને લઈ લેવું આપણે પહેલાં શરૂઆતમાં, નકર નડે ને મિત્રો. આવડું મોટું ખરું કર્યું જોઈ શકો છો, કંઈ ઘટે? નકર આ ખાપા બાપા લાગ્યા કરે ને બુંગણ બુંગણ તૂટી જાય, એટલા માટે આવું બધું કરવું પડે. અને આપણે આનું ફેસલ લગભગ પ્રમદી આંકવાનું થાય એમ કહેતા હતા આ બધા ધાણાનું. હવે આ એક મોસમ બાકી છે મિત્ર. ઓલા તીણા તમને ખબર હોય તો આપણે આમ ત્રણ શેર કહેતા હતા, એ આ ભરોટ નથી દેખાતા, અને એની મોસમ બાકી છે પૂરું. અને પછી આપણે લસણ, પછી મોસમના નામે પૂરું મિત્ર. પછી તલી વાવી છે કયા પાકે ઠેઠ એની તજી વાત હોય છે. ઉનાળો આવી પતવાની એન્ડમાં પાકે, પાટે નહીં પાકે હો મિત્ર. તો કાંઈ નહીં, ટાઈમલેસ નાખ દે આપણે, રાપ ખોલી જોઈ લેજો હટાહટી. ચાલો, અને તમે આપણે ધાણાનો ફાલ જોવો મિત્રો, ફાલમાં કંઈ ઘટે? એ તો સીધો ઢગલો થાય હો મિત્રો. ચાલી કોથળા પાકા ધાણા પાકે એટલે સીધી આપણે થાળ લઈ આવી છે. શું કેવું મિત્રો? આપણે ફીગો છે પણ તોય થાળ લઈ લેવું.
તો ફાઇનલી આપણે કેટલી મશક્કત બાદ થઈ ગયું છે ઊંધું ફીટ ને રાપ ખોલી નાખીશ. તમે ટાઈમ લેસમાં જોઈ જઈશે મિત્રો, જોઈ શકો છો થઈ ગયું છે આપણું ઊંધું એકદમ ફીટ. આ બોલ મારવા પડે કારણ કે નકર આ જમીનને ટચ ન થાય મિત્રો, એટલા માટે. તો કાંઈ નહીં, આપણે હાક નાખી ઊંધું, પછી તમને બતાવું કેવું ખરું થયું. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ઘણી મહેનત કર્યા બાદ ખરું થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. તમે જોઈ શકો છો એકદમ લાહુ લપાટ કરી નાખ્યું ને મિત્રો. અડધી કલાક હાંક્યું, ઊંધું થઈ ગયું એકદમ લાહુ લપાટ, જોઈ શકો છો. ખાપો બાપો બધોય ભાંગી નાખ્યો મિત્રો. હવે આ એક ઉબડું નડે છે, એ મેં આગળ તમને પહેલાં કીધું તે એક લેવાનું રહેશે આપણે. એકદમ મસ્તીનું ફર્સ્ટ ક્લાસ ખરું થઈ ગયું છે, જોઈ શકો છો. આવડું મોટું કર્યું મિત્રો, બહુ મોટું કરી નાખ્યું ખરું. કાંઈ વાંધો નહીં. અત્યારે વાગી રહ્યા છે સાડા અગિયાર, તો આપણે ઘરે વહી જવાનું નક્કી કર્યું છે. આપણે ટ્રેક્ટર લઈને આવ્યા તો કીધું ઘરે વહી જાય મિત્રો, કારણ કે તડકો બહુ લાગે છે. આ તડકો એટલો બધો જોઈ શકો છો. તો કાંઈ વાંધો નહીં, હવે ડાયરેક્ટ હું તમને ઘરે જઈને મળું કેવું રહે, બહુ સારામાં સારું રહે. તો અત્યારે આપણા મિત્રો મેં તમને વાડીએ જ કીધું તેમ હજી જસ્ટ ઘરે પહોંચ્યા અને ડેલી બાયણે આવ્યો ને ટ્રેક્ટર મૂક્યું ડેલી અંદર અને સીધો બેસી ગયો આપણી આ ગાડી ઉપર, કારણ મારે જવાનું છે અહીંથી બે કિલોમીટર દૂર આપણા બાજુના ગામમાં ખારચિયા પેટ્રોલ નાખવા. તો હવે જોઈએ ઉગે છે શું થાય છે, કે પેટ્રોલ નાખીએ ને પછી આપણે ખાઈને સીધું જવું છે બે વાગે બહાર ગામ. તો ચાલો કન્ટિન્યુ, પહેલાં પેટ્રોલ નાખીએ અને પછી ખાઈને ડાયરેક્ટ મળું તમને. અને રસ્તામાં જોઈએ શું થાય છે, પેટ્રોલ પતી જાય છે કે પૂગી જાય છે. તો જોયું ને મિત્રો તમે, આપણે લઈ લીધી છે આપણા ફોર્ડ ફિગોની ચાવી હાથમાં ગાડીની, અને અત્યારે જવું છે અમારે. મેં તમને કીધું તેમ બપોર પછી આપણે બહાર જવાનું છે. તો અત્યારે આપણે ફોર વ્હીલ લઈને જવું છે, કારણ કે આપણે મોટરસાઇકલ નથી લઈ જવું તડકાનું મિત્રો, તડકો બહુ છે. કીધું ફોર વ્હીલ લેતા જાય. તો આમ જો આપણે દાદા ગાભો મારી રહ્યા જ ગાડીને, પહેલાં ગાભો મારી દે પછી નીકળી જાય. ચાલો આવ ગંધારી ભરીશ મિત્રો, જોઈ શકો છો. અને પાછળ જો કોથળી નાખી દીધી. તો જોયું ને તમે, હાવ ગંધારીના પેટની ભરી હતી મિત્રો આપણી ફોર વ્હીલ. તો મારી દીધો ગાભો બાબો એકદમ કમ્પ્લીટ. અને જોઈ લ્યો મિત્રો આ વાઇપર, આપણા વાઇપર જો ઇમ્પોર્ટેડ વાઇપરની બ્લેડ તૂટી ગઈ છે મિત્રો. હવે આ ચોમાસું આવે ને પહેલાં આપણે આ વાઇપર બે નવા નાખી દેવા છે મિત્રો, આમ ન હાલે.
આપણે આ વોશ જ છે પણ પાણી ન મારી શકી, કારણ કે આ વાઇપરની બ્લેડ તૂટી ગઈ છે ને આ લોખંડ આમાં કોઈક અવાજ કરે ને ખોટા લીટા થાય. તો એક લીટો તો આ કાચમાં તમને દેખાતો જ હશે, એક ક્રેચ તો પડી જ ગયો છે, આ વાઇપરના લીધે જ પડ્યો છે મિત્રો. દેખાણો અહીંથી આ સુધી લઈને. તો કાંઈ નહીં, બધું આપણે થોડુંક કામ કરાવવું પડે એમ છે, એ કરવી નાખીશું ચોમાસું આવે પહેલાં. અને બધું કમ કામ કમ્પ્લીટ જ થઈ ગયું છે, ગાડી બાડી બધું સાફ થઈ ગયું છે. તો ચાલો હું પહેલાં ગાડી કાઢ લઉં, નીકળી જાય સીધા આપણે કામ છે એ ગામ. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે આપણે બધા કામ પતાવીને ફાઇનલી નીકળી ગયા છે ડાયરેક્ટ ઘર સાઈડ. અને જોઈ શકો છો રસ્તો જોવો મિત્રો, હાવ હાવ ભંગાઈના પેટનો રસ્તો છે મિત્રો. આપણે કામ હતી પતી ગયું છે અને નીકળી ગયા છે ડાયરેક્ટ ઘર સાઈડ. જાતા જ કાંઈ બ્લોગ શૂટ કર્યો નતો આપણે. તો ગાડી ચલાવી રહ્યા છે અત્યારે આપણે, જોઈ શકો છો. અને રસ્તો હાવ ભંગાઈનો છે. તો અત્યારે કાંઈ બહુ બ્લોગ શૂટ નથી કર્યો, ગાડી ચલાવી રહ્યો છું. ઘરે જઈને તમને મળું ડાયરેક્ટ. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો તમને ખબર છે આપણે ગયા હતા બહાર, બહારથી તો કયું ના હોય કલાક જેવું થઈ ગયું, ફોર વ્હીલર આપણે મૂકી દીધી કલાક થયા. તો આજ સાથેનો આજનો વ્લોગ વીડિયો આપણે એન્ડ કરી દઈએ, કેવો રહે? બહુ સારામાં સારું, બહુ સારામાં સારું રહે. તો આજ સાથેનો આજનો વ્લોગ વીડિયો આજે એન્ડ કરી દઉં. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. મળું તમને નેક્સ્ટ વ્લોગ વીડિયો સાથે. Bye bye.